નમસ્કાર, વિશેષ રજૂઆત સાથે હું છું અન્વી. વાત કરીશું મહત્વની અપડેટ વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિલ્હીમાં પીએમ મોદીએ તાબડતોબ 3 બેઠકો બોલાવી છે, જેની અધ્યક્ષતા પીએમ મોદી કરવાના છે. સુપર કેબિનેટ સહિત આજે વધુ 3 બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સીસીએસની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સીસીએસ અને ઇકોનોમિક અફેર્સ કમિટીની બેઠક પણ આજે મળવાની છે. પહેલગામ હુમલા પછી પહેલીવાર રાજકીય બાબતોની કેબિનેટ સમિતિ આજે 11 વાગે મળવી. આ બેઠકમાં પીએમ મોદીની હાજરી જોવા મળશે. પહેલગામ આતંકી હુમલા બાદ પ્રથમ વખત કેબિનેટની બેઠક પણ શરૂ થઈ છે. અમિત શાહ, વિદેશ મંત્રી એસ જયશંકર બેઠકમાં હાજર રહ્યા. અગાઉ મંગળવારે પીએમ મોદીએ 3 સેના પ્રમુખો એનએસએ અજીત ડોભાલ, સીડીએસ અનિલ ચૌહાણ સાથે પણ 1.5 કલાક જેટલી વાતચીત કરી હતી. જે બેઠક મળવાની છે, રાજનાથસિંહ, નિર્મલા સીતારમન પણ હાજર રહેવાના છે. દિલ્હીમાં પીએમ મોદીએ તાબડતોબ 3 બેઠકોનું આયોજન કર્યું છે. ગઈકાલે જે બેઠક મળી હતી જેમાં પીએમ મોદીએ સશસ્ત્ર દળોને છૂટ આપી અને કહ્યું કે સેનાએ આતંકવાદ સામે કાર્યવાહીની પદ્ધતિ, લક્ષ્ય અને સમય નક્કી કરવો જોઈએ. 22 એપ્રિલ પહેલગામમાં જે હુમલો થયો, 26 પ્રવાસીઓ માર્યા ગયા બાદ 23 એપ્રિલે સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિની પણ બેઠક મળી હતી. એટલે કે આજે બીજી સીસીએસની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થશે. એક તરફ સેનાને છૂટ આપી દેવામાં આવી છે, સમય સ્થળ તેઓ નક્કી કરશે, લક્ષ્ય પણ તેઓ નક્કી કરશે. ત્યારે આજની આ ચારેય બેઠકો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાકિસ્તાન તરફથી પણ સતત નિવેદનો આવી રહ્યા છે અને પાકિસ્તાને પણ મોડી રાત્રે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પાકિસ્તાનમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે, કારણ કે એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એટલે કે કેન્દ્ર સરકારે જે રીતે સેનાને છૂટ આપી દીધી છે, એક તરફ પાકિસ્તાનમાં પણ ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાન તરફથી પણ સતત નિવેદનો આવી રહ્યા છે. ભારત આગામી 24થી 36 કલાકમાં પાકિસ્તાન પર હુમલો કરે તેવી શક્યતાઓ, તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. પહેલગામ આતંકી હુમલા બાદ પ્રથમ વખત કેબિનેટની બેઠક પણ શરૂ થઈ. સીસીએસની આજે બીજી વખત બેઠક મળવાની છે. પહેલગામ હુમલા બાદ અમિત શાહ અને વિદેશ મંત્રી એસ જયશંકર બેઠકમાં હાજર છે. તો આ સાથે તમામ વરિષ્ઠ નેતાઓ બેઠકમાં હાજર જોવા મળી રહ્યા છે. રાજનાથસિંહ અને નિર્મલા સીતારમણ પણ બેઠકમાં ઉપસ્થિત છે. એનઆઈએ બેસરણમાં 40 કારતૂસ મળ્યા હોવાની પણ અપડેટ સામે આવી રહી છે. બેસરણમાં એક તરફ એનઆઈએ છે તે સર્ચ ઓપરેશન ચલાવી રહ્યું છે, તમામ દિશાઓથી તપાસ કરી રહ્યું છે. એક તરફ બેઠકોનો દોર છે, એક તરફ કેન્દ્ર સરકાર દ્વારા સેનાને તમામ પ્રકારની છૂટ આપી દેવામાં આવી છે અને બીજી તરફ પાકિસ્તાનમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. હાલ કેવી પરિસ્થિતિ છે અને જે અત્યારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે અંગે ચર્ચા કરવી છે. આપણી સાથે સંરક્ષણ નિષ્ણાંત ઉત્પલ વોરા જોડાઈ ચૂક્યા છે. ઉત્પલભાઈ, સ્વાગત છે આપનું GSTVમાં. ઉત્પલભાઈ, આજે તાબડતોબ બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે.
Thank you so much.
4 જેટલી બેઠકો, સીસીએસની બીજી વખતની બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું છે અને ગઈકાલે જે રીતે વડાપ્રધાન મોદી દ્વારા સેનાને છૂટ આપી દેવામાં આવી છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જે રીતે આ દેશની અંદર જે એન્વાયરમેન્ટ બની રહ્યું છે અને જે રીતે મીડિયામાંથી ન્યૂઝ બહાર આવી રહ્યા છે અને જે આ રીતે આપણને ખબર મળી રહી છે, એ ઉપરથી we can only surmise, કારણ કે we do not have any credible information from inside. કારણ કે આ બધી જે ઇન્ફોર્મેશન જે ડિસ્કસ થઈ હોય અને જે જાતના અન્ડરસ્ટેન્ડિંગ કે ડિસિઝન લેવાયા હોય, they are absolutely top secret, classified અને it is only on a need to know basis. અને માટે તમે જુઓ તો ગઈકાલે જે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટરે જે મીટિંગ કરી એની અંદર even Home Minister was also not present. માટે this is a totally on a need to know basis. અને એ પછી જે આપણને મીડિયામાંથી ખબર આપવામાં પડી કે આર્મ ફોર્સીસને ટોટલ ફ્રીડમ આપવામાં આવ્યું છે અને they can choose the target, they can choose the timing and they can also decide as to how to progress in the given set of circumstances. માટે એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારથી બિહારની અંદર ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટરે જે જાતનો પોતાનો રિઝોલ્વ દેખાડ્યો, એ પછી ડિફેન્સ સર્વિસીસના હેડક્વાર્ટર્સની અંદર ઓલરેડી તૈયારી થઈનો શરૂ થઈ ચૂકી હોય અને સીસીએસની ફર્સ્ટ મિટિંગની અંદર પ્રાઇમ મિનિસ્ટરે એમના પોતાનો ઇન્ટેન્ટ અથવા તો ઇન્ટેન્શન એનો એમને એનો એનએસએ અને ડિફેન્સ મિનિસ્ટર અને થ્રી સર્વિસીસ ચીફને આપ્યો હોય. એ પછી આ જે જાતના વોર પ્લાન્સનું એને તૈયારી કરવામાં આવી હોય અને એના ઉપરથી જે detail deployment pattern of the critical assets ક્યારે કરવી, કેવી રીતે કરવી અને કઈ રીતે એને એનો એક્ઝિક્યુટ કરવી, એ બધી તૈયારી થઈ ગઈ હોય. અને જે ગઈકાલે જે મીટિંગ થઈ પ્રાઇમ મિનિસ્ટરના રેસિડેન્સની અંદર, એની અંદર પોસિબલી, હું again I am using the word possibly, three services chief would have briefed Prime Minister and the NSA in the presence of Defense Minister કે this is how તમે જે અમને ડાયરેક્શન આપ્યું હતું એ પ્રમાણે અમે આગળ વધવા તૈયાર છીએ અને આ બધી જાતની તૈયારી થઈ ચૂકી છે અથવા તો અમને હજી બીજા 1 કે 2 દિવસનો ટાઈમ જરૂરી છે. એટલે આ બધી જાતના ડિસ્કશન કદાચ પોસિબલી થયા હોય અને એની ઉપરથી પ્રાઇમ મિનિસ્ટરને અશ્યોરન્સ આપવામાં આવ્યું હોય કે તમને જે આર્મ ફોર્સિસ પાસેથી એક્સપેક્ટેશન છે એ એક્સપેક્ટેશન પ્રમાણે અમે તૈયાર છીએ અને we are waiting for your green signal. હવે આજે એનો ડિસ્કશન થયું એની ઉપરથી અગેન પોસિબલી આજની સીસીએસ મિટિંગની અંદર Prime Minister will apprise the larger body, which is the highest decision making body of the country, of the government, elected government of the day. અને માટે the Prime Minister will chair the meeting and he will apprise કે આ જાતની દેશની અંદર આપણે તૈયાર થઈ ગયા છીએ.
Thirdly, આ એક વખત CCS ની અંદર જો આ રીતના જે એક common platform ઉપર આવ્યા પછી ultimately the government runs by the government of the day, અને માટે the larger political body, which is the union government, એટલે the Cabinet Committee on Political Affairs, will be taken into confidence and will be apprised કે આ જાતના અમારા પ્લાન્સ છે ને આ પ્રમાણે દેશ આગળ વધશે. અને ત્યાર પછી economic situation, because ultimately no matter what you do, but the economic affairs also plays an important role, કારણ કે when the nation decides to go to war, every time it does not go as per the planned mechanism. There can be a situation કે એની અંદર third factor or the international matters, they come into play. And I mean, just a broad discussion without any specific detail, કે જે અત્યારે મીડિયામાં ઇન્ફોર્મેશન આવી રહી છે એ પ્રમાણે Turkey is already supporting the war waging potential of Pakistan. Similarly, China has also said that apart from condemning the terrorism, Pakistan is our old friend and we will stand by with Pakistan if need be. So therefore, there is a possibility that, if not directly but indirectly, if not, overtly but covertly, this kind of countries, they may support the Pakistan in the war, in building up and sustaining the war waging potential of the country. અને માટે, possibly કદાચ, war get prolonged. અને એ જ જો થાય તો it is going to be whether, on what basis અને from which all places we can sustain the war. Because don't forget the fact that ultimately after launching the war, what makes a difference between the two nations is the composite national strength or the composite national power. And therefore, armed forces, they only fight the war. They are only an instrument of war waging, potential of the country. But ultimately, the whole nation goes to war. Therefore, at what level you want to go to a war, whether it is a limited war, whether it is a sectoral war, whether it is a medium level war, or whether it's an all-out war. Now that I'm sure Prime Minister will give the direction, and the Cabinet Committee on Security or the Cabinet Committee on Political Affairs will take the decision. અને માટે દેશે તૈયાર રહેવું પડે. અને માટે are we economically અને industrially અને and the production and manufacturing point of view, are we ready in case આપણા જે equipment, war waging potential જો બહારથી કટ ઓફ થઈ જાય, બીજા દેશોમાંથી સહાય ના મળે તો ultimately we have to stand on own legs. A already that must have been already factored out. પણ તેમ છતાં in a I mean savoury situation કે જે probably at that moment of time may flicker out, તો એને કેવી રીતે ડીલ કરવું ને ઇકોનોમિકલી are we ready અને એના જે એના રેમિફિકેશન, એના કોન્સિક્વન્સીસ, ઇકોનોમિક કોન્સિક્વન્સીસ દેશ ઉપર આવે એને કેવી રીતે હેન્ડલ કરવા, એ માટે economically also we have to be ready, because after all it's a matter of money and you know the and we are not that kind of a large economy that we can cushion out. Therefore everything has to be planned out. અને માટે આ series of the meetings are taking place. તમને જો ખ્યાલ હોય તો we also have to આપણે આપણા દર્શકોને જણાવવું જોઈએ કે side by side the Union Home Minister, he also chaired a meeting with the Home Secretary અને એની અંદર પેરામિલિટરી ફોર્સીસ અને એ લોકોને પણ જે જાતના અમુક ડાયરેક્શન આપી દેવામાં આવ્યા છે, કારણ કે જ્યારે when nation goes to war તો એનો ફાયદો લઈને બીજી law and order situation should not worsen. અને from other point of view, civil defence point of view, also we should be ready. Similarly, medical emergency થાય તો એને માટે પણ the nation has to be ready, because in case if certain amount of casualty takes place, immediately they have to be evacuated, they have to be given certain amount of the medical facilities instantly. Of course, army has a field medical, the entire paraphernalia and the infrastructure. So that in any case would have been ready. But if there is a little large scale of casualty, then how do we cater for it? Therefore, the medically also the forward areas, their field structure, medical facilities and everything has to be ready. Satellite fields will have to be, airfields will have to be activated. Alternate airfields will have to be activated. Navy has to take up the position, which I am sure by now they would be in the right kind of the deployment pattern and deployment position. So, this is, you know, is such a detailed planning takes place based on the war plans, and those war plans get finalized after detailed amount of strategic appreciation, war gaming, and it's a different gamut altogether. And many people may not be aware about it, but it is a science and it has to be executed with the right amount of art by those professionals who have been groomed, day in and day out, and years and years of professional caliber. But let's leave it to them. Now everything is ready. Like they say that now it is the last, the green signal that needs to be given by the political authority and political leadership and the government of the day.
પણ ઉત્પલભાઈ, G બિલકુલ, G
Because in any democratic country, ultimately the armed forces have to operate under the clear leadership of the political leadership of the day.
G
So let's hope that I mean ultimately what is there in this in the meetings and how the The next steps would be taken, it is anybody's guess.
G
But જે કંઈ લેવાશે,
બધાની નજર એમાં જ છે અત્યારે કે નેક્સ્ટ સ્ટેપ જે બિલકુલ કયું લેવાય. પરંતુ ઉત્પલભાઈ, એક પ્રશ્ન એ પણ થાય કે ચલો, ગઈકાલે સેનાને તમામ પ્રકારની છૂટ આપી દેવામાં આવી, ચર્ચા એવી પણ ચાલી રહી છે કે 36 કલાક, 48 કલાકમાં કંઈક નવાજૂની થઈ શકે, પરંતુ આ બધી બાબતો હોય છે ખૂબ જ ગુપ્ત હોય છે, ખૂબ જ કોન્ફિડેન્શિયલ હોય છે. આ રીતે ચર્ચાઓ થવી કેટલી યોગ્ય? એક સંરક્ષણ નિષ્ણાત તરીકે આપનું શું માનવું છે?
See, let me tell you that nobody should overstep its knowledge and authority. This is not the time to show off the knowledge, and this is not the time to do any speculation. માટે હું I you know this is my totally my view, personal view, કે અત્યારે આ જે બધા રક્ષા વિશેષજ્ઞો ચેનલો પર આવી અને જે જાતના બધા સિનેરિયોઝ એનેક્ટ કરે છે, એ actually they are doing harm to the nation. They should not be doing this. This is my personal opinion. અત્યારે આપ તમારું નોલેજ દેખાડવાની કોઈ જરૂર નથી. There are people who are tasked with certain amount of job and professionalism. They are at job. They are fully capable. They are under the clear leadership of the Prime Minister and the CCS. Let them do their job. Unnecessary war hysteria create કરવાની જરૂર નથી. જે કંઈ થઈ રહ્યું છે થવાનું જ છે અને જે કરવાના છે એ લોકો they are already doing the job. તો આ ખોટી ખોટા ડિસ્કશન કરી અને ગવર્મેન્ટ ઉપર આટલું બધું પ્રેશર મૂકવાની કોઈ જરૂર નથી, કારણ કે we do not નો કે કઈ જાતના ઇન્ટરનેશનલ રેમિફિકેશન ડેવલપ થઈ રહ્યા છે, કોણ કોને સપોર્ટ કરી રહ્યું છે, કઈ જાતના ઇન્ટરનેશનલ ઇક્વેશન્સ ક્રિએટ થઈ રહ્યા છે. માટે આ war waging is not a easy job for any nation. અને એમાં નાની એવી સેક્ટોરલ વોર કરવી, middle level or low level war કરી અને એક political message clear કરવો is one thing, but any middle level or high intensity war or an all out war એ છોકરાના ખેલ નથી. અને માટે the whole nation gets involved. અને ઘણીવાર એવું બધું બન્યું હોય છે that nation starts the war with the intention of waging a low intensity war, but ultimately they get drawn out in a full-fledged war. Look at the case of Ukraine and Russia. તમને યાદ હશે અને આ વસ્તુ જણાવવી જોઈએ કે initially in the first 5 days Putin અને એના generals, they created a 15 kilometer long tank no convoy અને એ બધા ઇન્ટરનેશનલ મીડિયા અને ઇન્ડિયન મીડિયાની અંદર પણ એ બધા લાઈવ રિલે થઈ રહ્યા હતા. Ultimately, what happened? The 15 kilometer convoy had to turn back. અને the Russian, the premier, Mr. Putin, sacked seven of his generals because these generals, they misled.
The leadership of Russia. Similarly, look what is happening in the Israel-Palestine war. Mr. Netanyahu took the oath in front of the people on live TV, saying that I will wipe out Hamas, and that is why I am going to war, and we will retrieve every hostage that Hamas has taken. આજે 6 મહિના થઈ ગયા, Hamas is not wiped out. The war is still going on. અને hostages have also not come back to Israel. અને અત્યારે there are large scale demonstration that is taking place in Israel. So war is a totally different scenario. It should go the way you have planned the war and the way you have decided to escalate the war. But sometimes it doesn't happen that way, because war is a very complex affair. In that, the political affairs, economic affairs, strategic affairs, composite national power, diplomatic power, everything comes into the play. And therefore, sometimes diplomatically or international pressure becomes so intense that you may not be able to pursue the war the way you want it. And therefore, everybody will come down heavily on you and say that, no, stop the war, stop the war. And sometime for a country like Pakistan and India, which is an emerging country, it may not be able to sustain the international pressure. I'm not saying that it will happen, but I'm saying it may happen. Then what? Therefore, you have gone to war now under international pressure, halfway through, if you have to, I mean, call off the war, then what is the use of going to war?
G,
Therefore, I'm sure all these issues have been discussed and discussed threadbare, and various scenarios would have been enacted. War game, strategic appreciation would have been completed, war plans would have been done, contingency planning would have been done.
Okay,
That if this, then this. If not this, then this. If this, then again, we will go to this. All scenarios would have been enacted and the nation would have been ready. But despite all these things, like the two examples which I gave, third example I can give, America is a established global superpower.
G
When they decided to put the world's heaviest aircraft carrier, Ronald Reagan, in the Red Sea, and they decided to carry out attack on the Houthis and Yemen. It did not go the way they were probably, they had thought of.
જી, બિલકુલ.
And as if the media reports it is to be believed, then one of the US warship was attacked and one US aircraft which took off from the carrier was shot down. So, this is a very, very complex matter.
બિલકુલ, એટલે ઘણા બધા ઉદાહરણો છે, ઘણા બધા ઉદાહરણો છે. પરિસ્થિતિ આખી અલગ છે, બેઠકોનો દોર છે અને બધા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. એક તરફ સેનાને તમામ છૂટ આપી દેવામાં આવી છે, શું થશે એ તો સમય બતાવશે. આભાર ઉત્પલભાઈ, ચર્ચામાં આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.